નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં પીવાના પાણીની લાઈનમાં ગટરનું દૂષિત પાણી ભળતા રોગચાળો વકર્યો. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી અને નીલકંઠનગરમાં પીવાના પાણીની જગ્યા પર ગટરનું પાણી આવે છે. પીવાનું પાણી ગટરમાં વહે છે. વિસ્તારમાં રોગચાળો વધી ગયો છે. કોર્પોરેશનને જાણ કરી હોવા છતાં પણ કંઈ પણ કાર્યવાહી કરવા રાજી નથી. વહેલી તકે નિવારણ નહીં આવે તો છેલ્લે લોકો મોરચો લઈ કોર્પોરેશનમાં હલ્લાબોલ કરવાની તૈયારી કરી રહ્યા છે.
આ પ્રમુખ સ્વામી કુટીર છે. અહીંયા કોર્પોરેશન મસ્ત વિરાટ કોહલી પીવે છે ને, બ્લેક વોટર મોકલે છે દરેક ઘરમાં બ્લેક વોટર. એના એના કારણે ઘરમાં ડોક્ટરોની દુકાન ચાલે એવું કામ કરી આલ્યું છે. રોગચાળો ફાટી ગયો, લોકોને ઝાડા ઉલટી બીમારીઓ ઘૂસી ગઈ છે ઘર દરેક ઘરની અંદર. એ કોર્પોરેશનના તંત્રને જો શરમ આવતી હોય તો આનો નિકાલ લાવે, નહીં તો આ જ બ્લેક વોટર ભરીને થોડા દિવસ અમે કો- આ નિકાલ નહીં આવે બે ચાર દાડામાં તો આ વસ્તુ ભરીને અમે કોર્પોરેશનની ઓફિસમાં આવીને અધિકારીને કહીશું, આ બ્લેક વોટર તમારા માટે લાયા છે, સુંદર છે, તમે પીવો, સરસ છે, એકદમ મીઠું છે, પીવો તમે, તો તમને આઈડિયા આવશે કે કેવું રહે, કેવું થાય છે. એ વહેલી તકે આનું નિવારણ લાવે, નહીં તો આંદોલન થવાનું છે તમારે ત્યાં ઓફિસ પર થોડા દિવસોમાં. કોર્પોરેશનના અનગઢ વહીવટનો ઉત્તમ નમૂનો કે એકદમ એકદમ ગંદુ પાણી સોસાયટીમાં આવે છે અને બાજુમાં જ, સોસાયટીની બાજુમાં જ એકદમ ચોખ્ખું પાણી પીવાનું એ ગટરમાં જઈ રહે છે. વિચાર કરો હવે કેવું કેવું નમૂનો કે પીવાનું ગટરનું પાણી ઘરમાં જાય અને પીવાનું પાણી ગટરમાં જાય. કેટલું કેટલું સુંદર આયોજન વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું. આ સોસાયટીવાળા રોડથી તો થાકી જ ગયેલા, રોડ તો નથી જ બનાવ્યા લોકોનો, પણ ઉપરથી પીવાના પાણીની બી તકલીફ આલી દીધી. એટલે કહેવાનું શું અધિકારીઓને, અધિકારીઓને તો શું કહેવાનું, કઈ થોડી બી શરમ નથી એ લોકોને. જો આનું વહેલી તકે નિવારણ નહીં આવે, આ સોસાયટીમાં મોરચો લઈને અને આ પાણી લઈને અધિકારીની ટેબલ પર જઈને એને પીવડાવીશું આ પાણી, ગટરનું પાણી. વહેલી તકે આનું નિવારણ લાવે કોર્પોરેશન.
છેલ્લા બે મહિનાથી આ પાણીની અને ગટરની લાઈનનું પાણી મિક્સ થાય છે. છેલ્લા બે મહિનાથી ત્યાં કોર્પોરેશનમાં પણ જાણ કરીએ છીએ, ત્યાંથી પણ અઠવાડિયા ખાડો ખોદીને આવી ગયા, એવો ને એવો જ ખાડો રાખ્યો છે, કશું કોઈ કરતું નથી. અને પાણી પ- છેલ્લા બે મહિનાથી આવે છે પણ એનો કોઈ નિકાલ જ નથી. કમ્પ્લેનો કરી કરીને થાકી ગયા છે પણ નહીં આવે.
કઈ સોસાયટી છે?
પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી.
આ પાણી વગર અમે આ તરસીએ છીએ. પાણી કઈથી લાવવાનું અમારે? આવો ગંદો પાણી આવે ચાર પાંચ મહિનાથી. હરાન હરાન થઈ ગયા. આજે હારો આવે, કાલે હારો આવે, પણ આખા ઘરના અમારા બીમાર થયા. આખી સોસાયટીમાં આવો આવે.
આ કઈ સોસાયટી છે?
પ્રમુખ કુટી સોસાયટી છે અમારી. અને અમે હરાન હરાન થઈ ગયા. અમારે ઝાડાનું ઉલટીઓ છોકરાઓને થાય છે.